મહુવા નગરપાલિકાના મહિલા પ્રમુખ સામે વિરોધનો વંટોળ યથાવત. ભાજપમાંથી ચૂંટાયેલા 19 સભ્યો દ્વારા કારોબારીમાં વિરોધ દર્શાવવામાં આવ્યો.
એજન્ડા શરૂ કરો જિગ્નેશભાઈ, તમે આગળ ઊભા છો ભાઈ. એજન્ડા શરૂ કરો તમે.
નિયમ મુજબ પાર્ટીનો
પાર્ટી અમને એજન્ડા પ્રમાણે કાર્યવાહી કરો ભાઈ, તમે બીજું બધું રહેવા દો. આયા એજન્ડા પ્રમાણેની કાર્યવાહી કરવાની છે, બીજી એકે નથી કરવાની. તમે આગળ વાંચવાનું શરૂ કરો જિગ્નેશભાઈ.
અને બધાના વોર્ડમાં કામ થયા છે અને એ ઠરાવો રદ કરવા માટે ની આ લોકોને જે લોકોને વાંધો છે એ લોકો
અમારા કામ અમારા વોર્ડમાં તો નામ સહિત ના પાડેલી છે કે આ વોર્ડમાં કામ નહીં કરવાનું. તમે કામ કરેલા છે ભાઈ, અમારા વોર્ડમાં ના પાડેલી છે, બે ભાઈ ના પાડેલી છે, નહીં કામ કરવાના બ્લોકના. આ ભાઈ અમારી યાર આંગળી ઊંચી નથી કરતા એટલે એના કામ નહીં કરવાના ભાઈ, એવું કીધેલું છે તમે.
હોય તે ઠરાવમાં ઉપસ્થિત પક્ષના વ્હીપ આદેશની માન્યતા કરવાની કાયદામાં જોગવાઈ કરેલ છે. તે મુજબ ભારતીય જનતા પાર્ટી દ્વારા મહુવા નગરપાલિકાના ભારતીય જનતા પાર્ટીના પ્રત્યેક ઉપર ચૂંટાયેલા તમામ સભ્યોને તારીખ 24/3/2025ની બેઠકમાં પક્ષ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ આદેશની બજવણી કરવા તેમજ સભાની કાર્ય ગુજરાત પક્ષાંતર બદલ સ્થાનિક સત્તામંડળોના ગેરલાયક ઠરાવવા માટે જોગવાઈ કરવા બાબતના નિયમો 1987ના નિયમ 10 મુજબ પક્ષના
હેલો હેલો, એજન્ડા પ્રમાણેની કાર્યવાહી કરો ભાઈ, બીજું બધું
એને વ્હીપ મળેલ નથી.
અમને મળે.
ખ્યાલ આવે છે આપને?
કાંઈ નહીં હવે.
આપને ઈ ખ્યાલ આવે છે કે પ્રમુખ સાહેબ કે પ્રમુખ સાહેબને મળેલું હોય, પ્રમુખ સાહેબ વાંચી લેશે.
હા, એ પ્રમુખ સાહેબ હવે જે નિર્ણય કરે.
અહીંયા વધારે પડતા જણાને.
હું મયુરવી જોશી, મહુવા નગરપાલિકામાં મુખ્ય અધિકારી તરીકે ફરજ બજાવું છું. આજ રોજ મહુવા નગરપાલિકાની સામાન્ય સભા મળી હતી, જેમાં બજેટનો મુદ્દો પણ હતો. નગરપાલિકામાં સામાન્ય સભામાં કુલ 31 સભ્યો હાજર હતા, જે પૈકી બજેટની તરફેણમાં 12 સભ્યોએ અને બજેટની વિરુદ્ધમાં 19 સભ્યોએ મતદાન કરેલ છે.
સાહેબ, તો હવે જે 19 જણે વિરોધમાં મતદાન કર્યું છે, તો હવે આગળની કાર્યવાહી શું રહેશે?
હું અમારા ઉપરી અધિકારી પ્રાદેશિક કમિશનરશ્રીને ભાવનગરને આ બાબતે જાણ કરીશ.
સર, આપણે થોડા દિવસ પહેલા જે ચીફ એન્જિનિયરને જે સસ્પેન્ડ કરવામાં આવ્યા છે, કયા મુદ્દે કરવામાં આવ્યા?
હવે એ બાબતે અમારો ઓફિસનો મુદ્દો છે, હું અત્રે કોઈ કોમેન્ટ આપી શકું છું
પણ તો મુદ્દો તો હશે ને, કોઈ કારણ તો હશે.
એમાં.
નમસ્કાર, મારું નામ છે Brijesh Himmatbhai Makwana, councillor ward number 5. તારીખ 24/3/2025ની જનરલ સભામાં એજન્ડા નંબર 1 જે 24/10/2024ના રોજ જે જનરલ સભાની બહાલી હતી તેમાં જે ઠરાવ હતા તે બરાબર થયા ન હતા અને ભ્રષ્ટાચારયુક્ત હતા, એટલે એ ઠરાવને અમે નામંજૂર કર્યા છે. ને બીજા નંબરના એજન્ડા જેમાં બજેટ હતું, બજેટ 2025, તેમાં જે મૂળ બજેટ હોય એ કારોબારી સમિતિમાં પાસ થઈ પછી જનરલ સભામાં આવવું જોઈએ, પણ તે થયું નહોતું. તે માટે કારોબારી ચેરમેને 21/2/2025ના રોજ પત્રથી પ્રમુખને જાણ કરી હતી કે સંલગ્ન કર્મચારી અમને પૂરા પાડો, પણ પ્રમુખશ્રીએ કાંઈ કર્મચારી પૂરા ન પાડ્યા અને બારોબાર બજેટ મૂકવામાં આવ્યું. તે માટે અમે બજેટ હાલ પૂરતું નામંજૂર કરેલ છે.
બ્રિજેશભાઈ, ખાસ કરીને કહી શકાય કે ભ્રષ્ટાચારની વાતો નગરપાલિકાની ઘણી બધી થઈ રહી છે, બરાબર છે? તો જે પટેલ જે આપણા એન્જિનિયર હતા એમને સસ્પેન્ડ કરવામાં આવ્યા, એમનું કારણ શું હોય?
એ કારણ એમાં તો પટેલ સાહેબને જે સસ્પેન્ડ કર્યા તે કમિશનરમાં ફરિયાદ થઈ હતી, જે મહુવા યુથ નામની જે ઈમેલ હતી તે મુજબ એ અનનોન વ્યક્તિએ ફરિયાદ કરી હતી કમિશનરમાં, તે અંતર્ગત પટેલ સાહેબને સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. જે બધી ફરિયાદોના આધાર પુરાવા ઈમેલ દ્વારા કમિશનરને મોકલવામાં આવ્યા હતા.